અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
રોકડ રકમ રૂપિયા 5,16,200 સહિત કુલ રૂપિયા 5,63,500ના મુદ્દામાલ સાથે બે મહિલાઓ સહિત કુલ ત્રણને ઝડપી ઘરફોડ ચોરીનો ગુનો શોધી કાઢતી Bhavnagar local crime branch. Bhavnagar local crime બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર AR વાળા તથા સ્ટાફના ઘનશ્યામભાઈ ગોહિલ, વિઠ્ઠલભાઈ બારૈયા, સાગરભાઈ જોગદિયા, મહેન્દ્રભાઈ ચૌહાણ, અનિલભાઈ સોલંકી, અજયભાઈ ચુડાસમા, રાહુલભાઈ ધનુરાતર, જાગૃતિબેન કુંચાલા, પ્રજ્ઞેશભાઈ પંડ્યા સહિતના વિવિધ પોલીસ કર્મચારીઓ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે ભાવનગર ક્રેસન્ટ વનિતા વિશ્રામની પાછળના ભાગે ડોન ચોક તરફ જવાના રોડ પાસે ગ્રે કલરની એક્ટિવા સ્કૂટર સાથે એક પુરુષ તથા બે મહિલાઓ કાળા કલરના બુરખા પહેરીને ઊભા છે, જે ત્રણેય જણા પાસે સોના ચાંદીના દાગીના તથા રોકડ રકમ છે. તેઓ ક્યાંકથી ચોરી અથવા તો છળકપટથી મેળવેલ હોવાની શંકા છે. આવી ચોક્કસ બાતમીના આધારે પોલીસ દ્વારા રેડ કરવામાં આવતા ચોરીના મુદ્દામાલ સાથે ત્રણેય ઝડપાઈ ગયા હતા. જેમાં આરોપીના નામ જણાવી દઈએ તો તોસીફભાઈ શમશીરભાઈ હમીદાણી તેમજ રૂખસારબેન તોસીફભાઈ શમશીરભાઈ હમીદાણી તેમજ આયશાબેન તોફિકભાઈ શમશીરભાઈ હમીદાણી, ઉંમર વર્ષ 32, રહે ત્રણેય ભાવનગર ને ઝડપી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.